ખાંડ અને ગોળ વચ્ચેના ભેદની વાત છે. ખાંડ અને ગોળ બંને શેરડીમાંથી જ આવે છે. બંને વેઇટ બાય વેઇટ બંનેમાં બિલકુલ સમાન કેલરી રહેલી છે અને વેઇટ ફોર વેઇટ બંનેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ સરખો જ છે. હવે ગ્લાયસેમિક ઇન્ડેક્સ એટલે જે તે કાર્બોદિત પદાર્થ લીધા પછી એ કેટલી ઝડપથી શરીરમાં શર્કરાનું પ્રમાણ, લોહીમાં શુગરનું પ્રમાણ કેટલી ઝડપથી વધારી શકે તેનો સૂચકાંક. તો ખાંડ અને ગોળ બેયમાં 10 ગ્રામ ખાંડ હોય ને 10 ગ્રામ ગોળ હોય, બેયમાં કેલરી સરખી છે. 10 ગ્રામ ખાંડ અને 10 ગ્રામ ગોળ બેયનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ બિલકુલ સમાન છે. એટલે એ પક્ષે કોઈ ફાયદો કે ગેરફાયદો બંનેમાંથી એકે પક્ષે છે નહીં. ગોળમાં, ખાંડમાં માત્ર સુક્રોઝ હોય છે, જે એમ્પ્ટી કેલરીઝ છે, માત્ર કેલરીઝ છે, એનું ન્યુટ્રિશનલ વેલ્યુ કોઈ નથી. ગોળમાં સુક્રોઝ ઉપરાંત ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ અને એ સિવાય શેરડીમાંથી જે ફાઇબર્સ નીકળ્યા હોય એ ફાઇબર્સ, કેટલાક વિટામિન્સ, મિનરલ્સ, કેલ્શિયમ એ પણ રહેલા હોય છે. હવે આમાં પણ જે રિફાઇન્ડ ગોળ હોય, જે સફેદ કે આછા પીળા રંગનો ગોળ હોય છે, એમાં આ રિફાઇનમેન્ટ પ્રોસેસ દરમિયાન ફાઇબર્સ મહદ અંશે નીકળી જાય છે અને એની શેલ્ફ લાઈફ વધે એટલે એના કેટલાક કેમિકલ્સથી પ્રોસેસ કરવામાં આવે છે. તો એ ગોળમાં વિટામિન્સ, મિનરલ્સ કે ફાઇબર્સ બહુ વધારે માત્રામાં હોતા નથી. ઓર્ગેનિક ગોળમાં ફાઇબર્સ, વિટામિન્સ, મિનરલ્સનું પ્રમાણ ખાંડ કરતાં ચોક્કસ વધારે હોય, પણ ઓર્ગેનિક ગોળમાં બીજા ટોક્સિન્સ હોવાની સંભાવના અને ઓર્ગેનિક ગોળ જલ્દી બગડી પણ જાય. તો જો તાજો ઓર્ગેનિક ગોળ મળી શકે તો એને ખાંડની જગ્યાએ ઉપયોગ કરી શકાય ખરો. એનાથી કેટલાક વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબર્સ વધારે મળે, પણ ખાંડની જેટલા જ માત્રામાં ગોળ લેવામાં આવે તો કેલરી ઇન્ટેકમાં કોઈ ફરક પડતો નથી, એ ગોળ પ્રોસેસ્ડ હોય કે ઓર્ગેનિક હોય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.